જે સુરેન્દ્રનગરની સીટ ઉપર ચંદુભાઈ સિહોરાને ચુવાડિયા કોળી ઠાકોર સમાજમાંથી એક ટિકિટ આપવામાં આવી છે ભાજપ દ્વારા. તેનો તળપદા કોળી ભાઈએ વિરોધ કર્યો કે ભાઈ આ સીટ ઉપર અમારા સમાજને ટિકિટ મળવી જોઈએ, અને શરૂઆત તળપદા કોળી સમાજે કરી છે. ત્યારે એને વિરોધ લઈને કર્યો તો પછી અવરા અવરા બેના વિરોધ થયા કે ભાઈ સોમાભાઈ ગાંડાએ જે ચુવાડિયા કોળીનો વિરોધ કર્યો, ઋતિકભાઈ મકવાણાએ ચંદુભાઈ સિહોરાનો વિરોધ કર્યો. ત્યારે ગુજરાતના પ્રમુખ તેમજ ભારતભરના પ્રમુખ કુંવરજીભાઈ બાવળિયા છે, આ લોકોએ આ વિરોધને શાંત ન પાડ્યો કે ભાઈ નહીં, એને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ. ગુજરાતના પ્રમુખે અને ભારતભરના પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે ભાઈ અમે બધા એક છે. જો એને પ્રેસ કોન્ફરન્સ કરી હોત કુંવરજીભાઈ અને ભારતભરના પ્રમુખને ગુજરાતના પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ કરી હોત ને, તો જે ભાવનગરમાં વિરોધ થયો એ ન થાત, જુનાગઢમાં વિરોધ થયો એ ન થાત, અને સુરેન્દ્રનગરમાં વિરોધ થયો એ સમાધાનને ઘીનાઠામાં ઘી પડી રહેત. પણ આ આ બંને પ્રમુખોએ કાંઈ કર્યું નહીં અને કેવલ ને કેવલ મુજરો જોયા રાખ્યો. અને અત્યારે જ્યારે સંમેલન આવ્યું ને પાર્ટીની જવાબદારી આવી, એટલે આ નેતાઓને અત્યારે લગી કાંઈ બોલતા નથી, સમાજ માટે સમાધાન એ કાંઈ બોલતા નથી. અને ચૂંટણીઓ આવે એટલે ત્યાર માટે સીધા જ નેતા બનવા આવી જાય છે સમાજની વચારે. તો સમાજનું જ્યારે દુઃખમાં દુઃખ ને સુખમાં સુખ આ નેતાઓ થયા નથી અને કોઈ સમાજની ચિંતા કરી નથી. એટલે આને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે ભાઈ નહીં, અમારો સમાજ ચુવાડિયા કોળી તળપદા કોળી બધો એક છે. પણ આ લોકોએ એ એક પણ કામ નથી કર્યું. અને અમારા સમાજનો ખરા અર્થમાં વિરોધ છે કે હવે જે કાંઈ છે શરૂઆત તળપદા કોળી સમાજે કરી છે, વિરોધ કર્યો છે. તો હવે અમારા ચુવાડિયા કોળી જે જગ્યાએ છે એ સુખી છે, શાંતિ છે, અમને શાંતિથી રહેવા દો. અમારા સમાજમાં આજ સુધી ફાટા નતા ને અમે બધા જ જે પાંચ ધારાસભ્ય તળપદા કોળીના છે અને એમાં ચુવાડિયા કોળી ઠાકોર સમાજનું ખૂબ મોટું મતદાન છે. અમે ક્યારેય વિરોધ નથી કર્યો, અમે અમારા ભાઈ સમજીને અમે સ્વીકાર્યા છે. કુંવરજીભાઈ બાવળિયાને જ્યારે ચોટીલામાં દોઢ લાખનું સંમેલન થયું હતું, એમાં અમારા પચાસ અને સાઠ ટકા અમારા ચુવાડિયા કોળી સમાજ હતા, ત્યારે દોઢ લાખનું સંમેલન થયું હતું. અમે કાયમી ધોરણે સ્વીકાર્યા છે. તો ત્યારે કુંવરજીભાઈએ કે અન્ય સમાજના પ્રમુખોએ જે કોળી સમાજમાંથી લગતા પેટા જ્ઞાતિમાંથી આ કોઈએ ભેગા બેસીને પ્રેસ કોન્ફરન્સ કેમ ન કરી અને આ આ ક્યાંય ઠાડે કેમ ન પાડ્યું, અત્યાર સુધીમાં સમાધાનની વાત કેમ ન કરી? અને હવે ચુવાડિયા કોળી માથે ચરી ખાવો અને ચુવાડિયા કોળીને ખાલી ચૂંટણીઓ આવે ત્યારે આ નેતાઓને ખાલી આ સમાજ ખાલી ચૂંટણી ટાણે અને સંમેલનોમાં અને એમાં જ ભેગો રાખે છે. આ સંમેલન બોલાવ્યું છે જે નાકરાવાડીમાં સમાજના હોય છે, આ તમને કહું છું ને, જે સંમેલન બોલાવ્યું છે એ સંમેલન એવું છે કે એનો કોઈ પાયા વગરનું સંમેલન છે. એ સંમેલન એટલે તમને વાત કહું ને કે એમાં કુંવરજી બાવળિયા દેખતા ને એટલે અમારું ભાજપથી સંમેલન થયું છે, સમાજનું સંમેલન કરી દેવાનું છે એટલે ભાજપથી નથી થાય. અમારા સમાજ ચુવાડિયા કોળી ભાજપ સાથે વડાયેલો છે.
ને કુંવરજીભાઈ એમાં આવે છે, ખરેખર એને ન આવવું જોઈએ. એટલા માટે ન આવવું જોઈએ કે ભાઈ અત્યાર લગીનમાં એને ઓલું કામ, જ્યારે ચુવાડિયા કોળી માટે આફત આવી હતી ત્યારે એને ચુવાડિયા કોળી સમાજમાં નથી આવ્યું, તો હવે કોઈનો બાપ બનવા ન આવે. આગેવાનો કોઈ સાથ સહકાર નહીં આપે, બાકી તો લોકો લોકો છે એમાંથી કાંઈ કોઈ થાય તો પણ એમાં કોઈ મુખ્ય રૂપ દેવા જેવું કાંઈ છે નહીં. પણ એને ન આવવું જોઈએ. એને અધ્યક્ષ સ્થાનેથી પહેલાં પહેલાં જે સુરેન્દ્રનગરવાળી વસ્તુ છે, જે દુખવણું છે, એ પ્રેસ કોન્ફરન્સ કરે અને એ બધાને દૂધનું દૂધ પાણીનું પાણી કરે કે અમે બધા એક છે, આવું પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ. પણ એ કુંવરજીભાઈ અત્યાર લગીનમાં કરી નથી. તો આજ સુધીમાં અમે કુંવરજીભાઈને સ્વીકાર્યા છે, પણ કુંવરજીભાઈ આ સમાજને ક્યારેય ખાલી ચૂંટણી ટાણે અને મતદાન ટાણે જ યાદ કર્યા છે, મને એવું લાગે છે. નહીં, કોળી સમાજને નુકસાન એટલા માટે કાંઈ નહીં થાય કે જે અત્યારે ચુવાડિયા કોળી છે એનું સૌરાષ્ટ્રની અંદરમાં એક ધારાસભ્ય નથી, ત્યારે પાંચ ધારાસભ્ય તળપદા કોળી સમાજના છે. એટલે પાંચ અને તો હવે તો અત્યારે એવું છે કે ભાઈ જેટલી એની વસ્તી છે એટલી અમારી વસ્તી છે, તો પાંચ ધારાસભ્ય તળપદા કોળી સમાજના છે, તો એમાંથી ત્રણ ધારાસભ્ય ચુવાડિયા કોળીના હોવા જોઈએ, બે તો હોવા જ જોઈએ, પણ એ નથી, એક જ છે. તો અમે કહીએ છીએ કે અમારો સમાજનો એક ધારાસભ્ય છે, તો અમને ભાવનગરની સીટ પણ અમારે ચુવાડિયા કોળીને આપવી જોઈએ, કારણ કે અમારા સમાજને બે સંસદ થઈ જાય તો એના પાંચ ધારાસભ્ય તો છે જ.